ભડકેશ્વર મહાદેવની જય, દ્વારકાધીશ કી જય. વીર મેડલ આપવાની.
શ્રી ભડકેશ્વર યોગ ગ્રુપ જે હર હંમેશ માટે છે તે અલગ અલગ રીતે છે તે ગોલ્ડ મેડલ મેળવતું હોય છે, દરિયામાં યોગ કરતું હોય છે, દરિયામાં રાષ્ટ્રીય ધ્વજ ફરકાવતું હોય છે. ત્યારે જ એક નવી સિદ્ધિ છે તે ભડકેશ્વર યોગ ગ્રુપના આઠ સભ્યોએ હાંસલ કરી છે. આપણી સાથે ચેતનભાઈ જિંદાણી જોડાયા છે, યોગ ગ્રુપના સંચાલક. આપણે ચેતનભાઈ પાસેથી માહિતી લેશું. ચેતનભાઈ, ભડકેશ્વર યોગ ગ્રુપની નવી સિદ્ધિ શું છે તે અમારા દર્શકોને જણાવજો.
જય દ્વારકાધીશ, જય ભડકેશ્વર મહાદેવ. હું ચેતન જિંદાણી, દ્વારકા. હું તો આમ ફિટનેસ માટે ભડકેશ્વર યોગ ગ્રુપ ચલાવું છું, પણ એ સાથે સાથે હું રમતગમતની પણ ટ્રેનિંગ આપું છું દ્વારકાના લોકોને, ને કોઈ પણ ચાર્જિસ લીધો એના. તો હાલમાં જ નડિયાદ ખાતે માસ્ટર ખેલકૂદ મંડળ દ્વારા આયોજિત તારીખ સાત અને આઠ સપ્ટેમ્બરના રાજ્ય કક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધાઓ યોજાઈ. એમાં ઘણી બધી રમતો જેવી કે સો મીટર, બસો મીટર દોડ, ચારસો મીટર, એમ પાંચ હજાર દસ હજાર મીટર સુધીની દોડ હોય છે. High jump, long jump, pole vault jump, એવી ટ્રિપલ જમ્પ એવી જમ્પો હોય છે. ભાલા ફેંક, ચક્ર ફેંક અને ગોળા ફેંક જેવી થ્રો ઇવેન્ટ હોય છે. તો આમાં અમારા દ્વારકાના મારા ભડકેશ્વર યોગ ગ્રુપના આઠ ખેલાડીઓ રમવા ગયા હતા. લગભગ પહેલી જ વાર બધા ગયા હતા. તો એમાં સાત મહિલાઓ ખેલાડી અને એક પુરુષ ખેલાડી હતા. તો અમે બે મહિનાથી ટ્રેનિંગ આપતા હતા અને નિયમિત આટલા તહેવારો વચ્ચે શ્રાવણ મહિના હતા, પણ છતાં પણ અમારું એક જોશ અને જનૂન જ હતું કે અમારે દ્વારકાને ગૌરવ અપાવવા માટે તનતોડ મહેનત કરી અને ખૂબ જ મહેનત કરી અને અમારે સફળતા હાંસિલ કરવી જ છે. તો સાબિત પણ કરી દીધું આ વખતે અમારા ખેલાડીઓએ. એમાં અમારા આઠ ખેલાડીઓએ નવ ગોલ્ડ મેડલ, ચાર સિલ્વર મેડલ અને ચાર બ્રોન્ઝ મેડલ મેળવી અને અદ્ભુત પ્રદર્શન કર્યું. તો એમાં ત્રણ બહેનો પહેલી વાર ગયા હતા, છ બહેનો પહેલી વાર ગયા હતા, એમાંથી ત્રણ બહેનોએ તો પહેલી જ વારમાં ત્રણ ત્રણ ગોલ્ડ મેડલ મેળવીને અદ્ભુત દેખાવ કર્યો. ને આગળ પણ રાષ્ટ્રીય કક્ષાએ એ રમવા જવા માટે તૈયાર છે, જે કેરેલા ખાતે રમાશે. ને એ લોકોનું તો હવે જોશ એટલું થઈ ગયું કે એમ કહે કે આગળ આપણે જો વધારે ટ્રેનિંગ મેળવીને એટલા સફળ થશું તો આપણે ઇન્ટરનેશનલ પણ પહોંચશું એકવાર. તો આગળ મહાદેવની કૃપા, દ્વારકાધીશની કૃપા રહેશે એ પ્રમાણે થશે. પણ ખાસ તો એ વાત કહેવાની મારે ખાસ કે દ્વારકાના લોકોને કે આપ પણ જે સ્પોર્ટ્સ ક્ષેત્રે જોડાયેલા નથી કે કોઈ એક્ટિવિટી કરતા નથી, તો પણ આપ પણ આવા આવા બધા પ્રવૃત્તિમાં ભાગ લ્યો. તમે જો ભાગ લેશો તો દરેકના ઘરમાં જે પ્રાઇમરી લેવલે છોકરાઓને ભણતા હશે તો એ પણ એને સ્પોર્ટ્સનું ને આવું વાતાવરણ મળશે તો એ પણ આગળ ખૂબ જ સફળતા છે. તમારું પરિવારનું, કુળનું અને ગુજરાતનું નામ રોશન કરશે. તો આપ પણ જોડાઓ તો જ આપણું તમારા આગળની પેઢી પણ મજબૂત, તંદુરસ્ત અને સિદ્ધિ વાળી થશે. મારું કહેવાનું એક જ છે કે આપણે માનવ અવતાર ભગવાને આપ્યો તો આપણું સિદ્ધિવાળું જીવન હોવું જોઈએ, આપણામાંથી કોઈ પ્રેરણા લેવું જોઈએ. તો આજે અમારી બહેનોએ અને એક ભાઈએ સાબિત કરી દીધું કે જે બીજા લોકો માટે આજે એક પ્રેરણા છે. તો હું પણ એ કહેવા માગું છું કે લોકોને કે આપ પણ ઉઠો, જાગો, દોડો, ભાગો અને કંઈક કરવા માટે, દ્વારકાને ગૌરવ આપવા માટે તૈયાર બનો.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આઠમાંથી સાત જેટલા લોકો છે તે પ્રથમ વખત જ આ ખેલમાં આ ખેલમાં ગયા હતા અને ગોલ્ડ મેડલ મેળવ્યા. આપણી સાથે સ્પર્ધકો પણ જોડાયા છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરશું. બેન, ખાસ તો આપનું નામ શું છે, આપ કયા સ્પર્ધામાં ગયા હતા, કેટલા મેડલ મેળવ્યા અને આપની સાથે કોણ કોણ હતું?
મારું નામ ઠાકર જાગૃતિ છે. હું દ્વારકાથી ગઈ હતી. મારી ભેગા આઠ જણા હતા અને મેં ગોલા ફેંક, ચક્ર ફેંક અને લોંગ જમ્પમાં સિલ્વર મેડલ મેળવ્યું છે. હું પાંત્રીસ પ્લસમાં આવું છું.
ખાસ કરીને આપને આ રીતે અહીંયા જાઉં છો તો ઘર તરફથી કેવો સપોર્ટ હોય છે, ચેતનભાઈનો કેવો સપોર્ટ હોય છે?
ઘર તરફથી તો પૂરેપૂરો સપોર્ટ હતો ત્યારે જ હું આગળ વધી શકી છું અને ચેતન સાહેબનો તો અનોરો સપોર્ટ હતો કે અમારા મેદાન નહોતું તે પણ એને કોશિશ કરીને અમને આગળ વધાર્યા છે એને.
ખાસ કરીને વાત કરવામાં આવે તો છે તે પ્રથમ વખત જ દ્વારકા ભડકેશ્વર યોગ ગ્રુપના આ આઠ જેટલા સાત મહિલાઓ અને એક પુરુષે છે તે આ મોટી સિદ્ધિ હાંસલ કરી છે. ઋષિ રૂપાલિયા, Devbhumi News, Dwarka.